Chhota Udepur જિલ્લામાં એનડીપીએસ એક્ટ હેઠળ દાખલ થયેલ ગુનાઓ પૈકીના અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનના કુલ ત્રેવીસ ગુનાનો કુલ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ આઠસો નવ કિલોગ્રામ ગાંજાનો જથ્થો બીઆઈએલ કંપની, દહેજ, જિલ્લો ભરૂચ ખાતે છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ નાશ કર્યો. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓથી નાર્કોટિક્સ મુદ્દામાલને નાશ નિકાલ કરવા માટે માર્ગદર્શન અને સૂચના આપવામાં આવેલ, જે અંગે નાર્કોટિક્સ મુદ્દામાલ નાશ કરવા માટે રચવામાં આવેલ છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ ઇમ્તિયાઝ શેખ, આઈપીએસ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર તથા સભ્યશ્રીઓ કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર વિભાગ, છોટાઉદેપુર, M A Jadav, police sub inspector, S O G, Chhota Udepur નાઓ દ્વારા છોટાઉદેપુરમાં એનડીપીએસ એક્ટ હેઠળ દાખલ થયેલ ગુનાઓ પૈકીના અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનના કુલ ત્રેવીસ ગુનાઓનો કુલ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ આઠસો નવ કિલોગ્રામ ગાંજાનો જથ્થો તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ Enviro Infrastructure Limited, plot number D તેતાલીસ, G I D C, Amod road, Dahej, Bharuch company ખાતે નીતિ નિયમો અનુસાર સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવેલ.